નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. બરોડા બાર એસોસિએશનના પ્રમુખે ત્રણ ધારાશાસ્ત્રીને કો-ઓપ્ટ કર્યા. બરોડા બાર એસોસિએશનના પ્રમુખે ત્રણ ધારાશાસ્ત્રીને કો-ઓપ્ટ કર્યા છે. મંગળવારે એસોસિએશનની બેઠકમાં ધારાશાસ્ત્રીઓના હિતલક્ષી કામોની રૂપરેખા તૈયાર કરાશે. બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ પટેલે શહેરના ત્રણ ધારાશાસ્ત્રીને કો-ઓપ્ટ કર્યા છે, જેમાં સોહિલ ગોડિયા, હિતેશ ગુપ્તા અને શૌકત અલી સૈયદનો સમાવેશ થાય છે. આ નિયુક્તિ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીની રહેશે. તેમણે કહ્યું કે એસોસિએશનની ખાસ બેઠક મંગળવારે મળશે, જેમાં ધારાશાસ્ત્રીના હિતલક્ષી કામો અને તેમની સમસ્યાનો મુદ્દો એજન્ડા પર રહેશે.
બરોડા બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસના ઇલેક્શનમાં જે ઉમેદવારો અમારે જીત્યા છે, એ તમામ ઉમેદવારો થકીની જે અમે બરોડા બાર એસોસિએશનની જે બોડી છે, એમાં આજે અમારો પહેલો દિવસ છે અને આજે એઝ એ પ્રેસિડેન્ટ મેં બરોડા બાર એસોસિએશનના સિનિયર ધારાશાસ્ત્રીઓમાંથી ત્રણ એડવોકેટશ્રીઓનું મેં આજે કોઓપ્ટ કરી અમારી બોડીમાં સમાવેશ કર્યો છે. એમાં પ્રથમ જે સિનિયર એડવોકેટ શૌકત અલી સૈયદ છે, ગોઠડાના છે, પરંતુ બરોડામાં કાર્યરત છે. એવી જ રીતે બીજા હિતેશભાઈ ગુપ્તા છે અને ત્રીજા અમારા સોહિલભાઈ ગોડિયા છે. આ ત્રણ એડવોકેટને અમે કોઓપ મેમ્બર તરીકે અમારી બોડીમાં સમાવ્યા છે અને અમે તમામ ભેગા થઈ આજથી એવું કંઈ કામ કરીશું કે આખી દુનિયા યાદ કરે.
સૌપ્રથમ માન્ય નલિનભાઈ, જે અમારા પ્રમુખ છે, જેમને અમારા પર વિશ્વાસ રાખી જે કોપ મેમ્બરની નિમણૂક આપી છે, તેમને હું ખૂબ ખૂબ આભાર રાખું છું. અને એમનો વિશ્વાસ, જે વિશ્વાસની વિઝનથી લીધા છે, એ વિશ્વાસ એ હંમેશા કાયમ રહે. જે પ્રમુખશ્રીના વિઝન હતા અમારી પાસે, એ વિઝનના હિતેશભાઈએ જે કીધું ડિજિટલાઇઝેશન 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 કરવા માટે જે આખું પ્લાનિંગ છે, એ પ્લાનિંગ ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગયેલી છે અને પ્રમુખશ્રી થોડા દિવસમાં ડિક્લેર બી કરશે. ફ્રી, બીજું કે તમામ એડવોકેટ્સને ફ્રી વાઈફાઈ ઝોન, એક ફ્રી વાઈફાઈ ઝોન અમે આપીશું, જે તમામ એડવોકેટો લાભ લે એનો. બીજું કે અત્યારે પાસે અમારા પાસે લાઇબ્રેરી કોર્ટની અંદર છે. બધા જ વકીલો માટે અમે ફ્રી ઈ લાઇબ્રેરી કરવાના પ્લાનિંગમાં છે, જે પ્રમુખશ્રીનું એક વિઝન છે. બીજું કે નેક્સ્ટ વીકમાં કદાચ એક ઈ ડિરેક્ટરી અમે ઇન્ટ્રોડ્યુસ કરીશું પ્રમુખશ્રીના માર્ગદર્શન મુજબ, જે ઈ ડિરેક્ટરીનું ઓલમોસ્ટ ફાઇનલ થઈ ગયું છે. એ ઈ ડિરેક્ટરી એટલા માટે કે સુપ્રીમ કોર્ટે અત્યારે એક રિસન્ટલી જજમેન્ટ આપેલું છે કે કોઈ બી વકીલ વિરુદ્ધ કોઈ બી કાર્ય કરતાં પહેલાં બારના પ્રમુખશ્રીને જાણ કરવામાં આવે, તો એ દરમિયાન કોઈ બી સંસ્થા કે કોઈ બી ઓફિસરને એ ખબર ન હોય કે આ વકીલ છે કે નહીં, એ પોતાના એ ડિરેક્ટરીથી માધ્યમથી એ ચેક કરી શકે કે આ વકીલ છે કે નહીં. તેના સિવાય ઘણા બધા એવા પ્રોગ્રામો છે ને ઘણા બધા વિઝન છે જે માન્ય શ્રી નલિનભાઈએ ડિસ્કસ કરીને આગળ બધા લોન્ચ કરવાના છે, જેનાથી સમગ્ર ભારતમાં બરોડા બારનું નામ એકદમ પ્રચલિત થાય. તેમજ એક સૌથી મોટું એક વિઝન છે પ્રમુખશ્રીનું કે એક લીગલ સેમિનાર કરીએ, જે લીગલ સેમિનારમાં તમામ ગુજરાતના તમામ બાર બરોડા બારમાં આવે અને એક લીગલ ડિસ્કશન થાય એમની સાથે. એ આજ દિન સુધી થયું નથી, જે આવનાર દિવસોમાં થશે.
બરોડા બાર એસોસિએશનની જે મિટિંગ પહેલી ભરાઈ છે એમાં કોપ મેમ્બર તરીકે બંધારણ મુજબ પ્રમુખે ત્રણ જણાની વરણી કરવામાં આવે છે. બે હજાર બાવીસ ત્રેવીસનું જે ઇલેક્શન થયું એમાં જે મતદારો હતા બરોડા બાર એસોસિએશનના, એમણે જે બોડી ચૂંટી છે, જેમને મત આપ્યા છે ખોબે ખોબે ભરીને, એવા નલિનભાઈ અને તમામ કમિટીનો સૌપ્રથમ તો હું આભાર માનું છું કે તેઓએ અમોને માયસેલ્ફ એસ એમ સૈયદ, ગુપ્તાજી અને ગોડિયાજી આ ત્રણેયના ઉપર જે વિશ્વાસ મૂકેલો છે. કોપ મેમ્બરનું કામ એવું હોય કે જે મિટિંગ ભરવામાં આવે બરોડા બાર એસોસિએશનના ચૂંટાયેલા સભ્યો, એમાં અમારે સાથે રહી અને અમને બોલવાનો અધિકાર આપવામાં આવે, તો આ અધિકાર આપેલો છે અમને. તો બરોડા બારના વકીલોની શી સમસ્યા છે? સૌપ્રથમ તો ગુપ્તાજીએ કીધું ડિજિટલ, વાત સાચી છે, એકવીસમી સદી છે, ડિજિટલ હોવું જોઈએ. પણ બરોડા બારની સૌપ્રથમ જે સમસ્યા છે, એક તો પાર્કિંગ, બીજું કે જે શેડ નથી. વરસાદ ચોમાસામાં વકીલાત તો બંધ ના થાય, વકીલાત ચાલુ રહે અને વરસાદ પડે તો શેડ કે જ્યાંથી વકીલ એન્ટર થાય ત્યાંથી કોર્ટમાં જાય એ માટે શેડની જરૂરિયાત છે. બીજું કે સ્વચ્છતા, મોદી સાહેબે સ્વચ્છતા અભિયાન ચલાવેલું છે, તો સ્વચ્છતા બી બહુ જરૂરી છે. તો આ બધા જે મુદ્દાઓ પાયાના છે એ મુદ્દા પાયાના મુદ્દામાં અમે સાથ સહકાર પ્રમુખશ્રીને જણાવીશું, સેક્રેટરી હિતેશભાઈને જણાવીશું, મેમ્બરને જણાવીશું અને અમે સાથ સહકાર આપીશું અને વકીલોને સાથ લઈને આ બરોડા બાર આખા ગુજરાતમાં નામ કમાવે તેવી અમે આશા રાખીએ છીએ.
જી સર, આપને આજે આ બોડીમાં સમાવેશ થયો છે, શું કહેશો?
અ, વડોદરા વકીલ મંડળ સમગ્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશમાં એક નામ ધરાવે છે. વડોદરા વકીલ મંડળના તમામ સભ્યોને સાથે રાખીને વડોદરાના તમામ વકીલો માટે કંઈક સારું કાર્ય થઈ શકે એ માટે અમે આજે ભેગા થયા છે. અને પ્રમુખ શ્રી નલિનભાઈનો જે એક વિઝન છે, એ વિઝન જ્યારે એમને અમારી સમક્ષ મૂક્યું તો ત્યારે અમને એવું લાગ્યું કે ઇતિહાસ સાથે મળીને રચાય એમ છે. તો એ ઇતિહાસ રચવા માટેનો જે પાયો મૂકવાની વાત હતી એ પાયો આજે મુકાયો છે. અને આવનાર દિવસોમાં વડોદરાના વકીલો માટે અને તમામે તમામ જે કી જે વડોદરાના સભ્યો છે એમનું હિત જળવાય એ પ્રકારે અમે સાથે મળીને આગળ કામ કરીશું.
કયા મુદ્દાઓને ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે?
સૌ પ્રથમ જે વડોદરાના વકીલો છે એમના માટે ડિજિટલાઇઝેશન, આખા બારનો જે ડેટા છે એનું ડિજિટલાઇઝેશન થઈ જાય, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કઈ રીતે વડોદરાના વકીલો માટે કંઈક કાર્ય થઈ શકે છે, જેમાં રોજે રોજ વડોદરામાં પ્રેક્ટિસ કરતા વકીલો માટે વાઈફાઈની સુવિધાથી લઈને નાની મોટી ઘણી એવી જે સુવિધાઓ છે જે સહેલાઈથી ઊભી કરી શકાય છે. કમિટીમાં એ મુદ્દાઓ મૂકીને કમિટીના તમામ સભ્યોનો આ મુદ્દાઓ પર ધ્યાન લઈને, એમની રજૂઆતો લઈને સાથે મળીને કંઈક નિર્ણય લઈશું આ બાબતે.